હેલો મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, જો તમે આ ચેનલ સાથે જોડાયેલા ન હો તો અત્યારે જ તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી તમને TET TAT ભરતીને લગતી તમામ અપડેટ્સ તમને અહીંયા જોવા મળશે. મિત્રો, એક કટિંગ ન્યૂઝપેપરની અંદર ફરતું હતું, તો તેના વિશે આજે આપણે માહિતી મેળવીએ કે પ્રાથમિક વિભાગમાં ભરતી પૂર્વે દ્વિસ્તરીય પરીક્ષા લઈને નવા ઉમેદવારોને તક આપવા માંગ. એટલે કે અત્યારે જે નવા ઉમેદવારોએ પીટીસી બીએડ કરેલું છે તેમણે માંગ કરી છે કે ભરતી અગાઉ દ્વિસ્તરીય પરીક્ષા લેવામાં આવે. તો શું આ માંગ વ્યાજબી છે અને શું TET TAT પરીક્ષા ફરીથી લેવાશે? તો તેના વિશે તમે સંપૂર્ણ માહિતી મેળવવા આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. તો ગત વર્ષે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગમાં પ્રથમ વખત દ્વિસ્તરીય પરીક્ષા લેવાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રથમ પ્રિલિમ પરીક્ષા અને ત્યારબાદ પરીક્ષામાં મેળવેલા ગુણના કટઓફને ધ્યાનમાં રાખીને મુખ્ય પરીક્ષામાં મેળવેલ ગુણના આધારે ભરતીની ભરતી પ્રક્રિયા કરવામાં આવી હતી. પરંતુ પ્રાથમિકની વિભાગની અંદર જૂની પદ્ધતિ મુજબ જ tet 1 અને ટેટ ટુની પરીક્ષા લેવામાં આવી હતી, જેમાં સૌપ્રથમ ફક્ત એક જ પેપર લેવામાં આવ્યું. ત્યારબાદ મેરિટની અંદર એકેડેમિક મેરિટને પણ ગણવામાં આવે છે. તો રાષ્ટ્રીય શિક્ષણ નીતિ મુજબ પ્રતિભાશાળી શિક્ષકો મેળવવા માટે દ્વિસ્તરીય પરીક્ષાનું આયોજન કરવામાં નવથી બારમાં કરવામાં આવેલું હતું, પરંતુ પ્રાથમિક વિભાગમાં જૂની પદ્ધતિ મુજબ જ પરીક્ષા લેવાઈ હતી, જેથી પ્રાથમિક વિભાગમાં પણ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક વિભાગની જેમ જ દ્વિસ્તરીય પરીક્ષા લેવાય તેવી તેવી માંગ રાજ્યના વિદ્યાર્થીઓએ કરેલ છે. જે વિદ્યાર્થીઓ અત્યારે બીએડ પાસ કરેલ છે, જેમને જેમણે પીટીસી પાસ કરેલ છે, તેવા હજારો વિદ્યાર્થીઓએ દ્વિસ્તરીય પરીક્ષા ટેટની અંદર ફરીથી લેવાય તેવી માગણી કરી છે. પરંતુ મિત્રો, જેમણે ટેટ ટુની પરીક્ષા, ટેટ વનની પરીક્ષા આ વખતે આપેલી છે તેમને બિલકુલ ગભરાવાની જરૂર નથી, કારણ કે પરીક્ષા ફરીથી લેવાવાની નથી. તેનું એક કારણ છે કે ફોર્મ પણ ભરાઈ ગયેલા છે. તો ફોર્મ ભરાઈ ગયા એટલે હવે ભરતી પ્રક્રિયા આગળ જ ચાલવાની છે. હવે પીએમએલ આવી જશે ટૂંક સમયની અંદર. તો જે મિત્રો નવા બીએડ કરેલા છે તેઓ અત્યારે આવતી પરીક્ષાની તૈયારી કરવાની શરૂઆત કરી દે, પરંતુ આ ભરતી પ્રક્રિયાની અંદર બિલકુલ અડચણ આવવાની નથી અને આ ભરતી પ્રક્રિયા સમયસર પૂર્ણ થવાની છે. તો જે લોકોએ મેરિટ સારું છે તેઓ ચોક્કસ આ ભરતીની અંદર લાગી જ જવાના છે અને જેમનું મેરિટ ઓછું છે તેઓ અગાઉની પરીક્ષાની તૈયારી કરશે તો આવતી ભરતીની અંદર તેમનો ચોક્કસ વારો આવી જશે. તો મિત્રો, ટેટ ટાટને લગતી તમામ માહિતી અપડેટ મેળવવા માટે અત્યારે તમે આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, જેથી તમને ટેટ ટાટની ભરતીને લગતી તમામ માહિતી તમારા સુધી પહોંચી શકે. તો જો તમને આ વિડીયો ગમે તો ચોક્કસ લાઇક કરજો, શેર કરો અને ચોક્કસ તમે સબસ્ક્રાઈબ કરી દેજો.